વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં રોજગારલક્ષી ભરતી મેળો રાખવામાં આવ્યો હતો અને એ ભરતી મેળામાં અલગ અલગ કંપનીની એજન્સી આવ્યા હતા અને એમણે કામગીરી વિશેની વાતો કરી હતી. અમારો આદિવાસી સમાજનો એક જ ઉદ્દેશ્ય છે કે અહીંના બેરોજગારો યુવાનો, શિક્ષિત યુવાનોને નોકરી મળે અને નોકરીમાં એમને સારો એવો પગાર મળે, એમનો પરિવાર આર્થિક રીતે સદ્ધર થાય, એ અમારો હેતુ છે. આજે ઘણા બધા યુવાનો, નોકરી વાંછુ યુવાનો આવ્યા હતા અને અલગ અલગ કંપની દ્વારા ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવ્યું હતું.
અમારી Satya No marg News ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.
આવનારા દિવસમાં અમે કપરાડા છે તેમજ ડાંગ વિસ્તાર છે અને ફરી પાછા ધરમપુરમાં અમે અલગ અલગ કંપનીઓની સાથે લોકોને રોજગારી અપાવવા માટે આવીશું.
આપીશ, વાત કરીશ તો સાણંદની અંદર જે ટાટા મોટર્સ જે કંપની છે, જે ઈવીનો જે પ્લાન્ટ છે, એની અંદર આપણે જે બેટરી બને છે, જે ટાટાની ઈવી ઇલેક્ટ્રિકલ જે કાર છે, બેટરી બને છે, એની અંદર આપણે ટાટા ઘોષ છે, એની અંદર આપણે જે બેટરી બને છે એની અંદર આપણે છોકરાની જરૂર છે. પ્લસ આપણે જે બીજું એઝાઇકીનો જે પ્લાન્ટ છે સાણંદની અંદર એઝાઇકી, એની અંદર વાયરિંગ હાર્નેસ બને છે, ત્યાં છોકરાઓ છોકરીઓ કામ કરે છે, તો આપણે એની અંદર છોકરા છોકરીની જરૂર છે. પ્લસ અમારો એક સ્વિગી અને ઝેપ્ટો નામ સાંભળ્યું, સ્વિગી નામ સાંભળ્યું બધાએ, કે જે તમે કંઈક ઓર્ડર કર્યો હોય અને તમારે માની લો કે તમે તુવર દાળ કરી હોય, મોરસ કરી હોય કે પછી આપણા કોલગેટની ઓર્ડર કરી છે, ઓર્ડર તમારા મોબાઈલની અંદર આવતા હોય છે, તો તમારે ખાલી ત્યાંથી પેકિંગ જે કરવાનું હોય છે ત્યારે એની અંદરથી લઈ અને પેકિંગ તમારે બાજુ મૂકી દેવાનું છે. ડિલિવરી જે બોય હોય છે તમને આવીને લઈ જતા હોય છે. તો પછી તમને અહીંયા થોડીક સેલરીની વાત કરીશ, નોકરી આપણા કેટલા કલાકની હોય છે, કેટલો પગાર હોય છે, શું શું બેનિફિટ હોય છે. તો ત્યાં આગળ તમારે 8 કલાકની જોબ હોય છે. 8 કલાકની તમને 14,300 રૂપિયા પગાર આપે છે. કેટલો આવે છે? 14,300 રૂપિયા. અને પ્લસ જો તમે ઓવર ટાઈમ કરશો તો તમને 115 રૂપિયા ઓવર ટાઈમ હોય છે. અમુક કંપનીમાં 115 હોય છે, અમુકમાં 110 હોય છે, અમુકમાં 120 પણ હોય છે અને અમુક કંપનીમાં 125 બી હોય છે. એ રીતે તમને વાત કરીશ તો 12 કલાક જો તમે નોકરી કરશો તો માની લો કે તમે પૂરા 26 દિવસ 12 કલાક કર્યા તો તમારા 26 દિવસના 12 કલાકના 104 કલાક થયા. કેટલા? 104 કલાક. 104 કલાકના ઓવર ટાઈમના પૈસા 120 પ્રમાણે અને તમારી સેલેરી, તો તમે બંને જો મિક્સ કરો તમને 14,000 26,500 જેટલી તમારી સેલેરી થાય 12 કલાકની. કેટલી?
લગભગ મેં કપરાડા છે, ધરમપુર છે, વાંસદા છે, ડાંગ છે, તાપી, માંડવી, એ જગ્યાએ એના છોકરાઓને લઈ આવતા અને એ લોકોને માહિતી આપતા અને એ લોકોને બિગ બજાર છે, સ્મોલ બિગ બજાર, સ્ટાર બજાર, આ જે બધા મોલો છે, ડીમાર્ટ છે, એવી જગ્યાએ અને ગાર્મેન્ટ છે, એવી જગ્યાએ ઘણી જગ્યાએ નોકરી લગાવતા હતા. તે સમયે મેં લગભગ 8000 છોકરાઓને, છોકરીઓને નોકરીએ લગાવેલા અને એ લોકો નોકરી આજે બી કોઈક વાર મળે તો એ લોકો યાદ કરે. મારે કહેવાનું મતલબ જ એટલું છે કે જે બેરોજગારો છે તે આજે હજારો કે લાખોની સંખ્યામાં બેરોજગારો છે, પણ આ સાઈડે જોવા જઈએ ને તો કંપનીઓને ને મોલ છે કે એ લોકોને બી છોકરાઓ બહુ જરૂર છે, હજારોની સંખ્યામાં જરૂર છે. પણ આ બાજુ છોકરાઓ બેરોજગાર બી છે, એ લોકોને નોકરી મળતી નથી ને આ બાજુ કંપનીઓને માણસોની જરૂર છે, એ લોકોને છોકરાઓ મળતા નથી. તો અનંતભાઈ, કલ્પેશભાઈ જે કામ અત્યારે જે ઉપાડેલું છે એ વચ્ચેનું પુલનું કામ ઉપાડેલું છે કે બંનેને સાથે મળવાનું, કે છોકરાઓ બી આ બાજુ કંપનીને મળી રહી અને જે બેરોજગારો છે એ લોકોને રોજગારી પણ મળી રહી. એટલે બહુ સારું કામ એ કરેલું છે કે એ મેં કામ કરેલું છે એટલે મને અહેસાસ થયો છે કે અનંતભાઈ કેટલું સારું કામ કરી રહ્યા છે. બસ એટલું જ.